નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર રામદાસ બાગની અંદર છેલ્લા બે દિવસ કરતાં વધારે દિવસથી પૂરવામાં આવેલી ભૂખી તરસી ગાયોની બહાર નીકળવા માટે થઈ અને બહાર કાઢવા માટે થઈને આજીજી. પાણી અને નિરણની વ્યવસ્થા નહીં કરવામાં આવતા ભૂખી તરસી ગાયો ભાંભરડા નાખી રહી છે. લખતર ના સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત મુજબ લખતર ગામની ઉગમણી પાટીમાંથી ખેતરની અંદર ભેલાણ કરેલી ગાયોને પકડી અને લાવવામાં આવી હતી અને તેને રામદાસજી બાગ, જે હાલની અંદર નિર્જન બાગ છે, તેની અંદર પૂરી દેવામાં આવી છે. ત્યારે સૂત્રોના જણાવ્યા મુજબ આની અંદર નિરણની વ્યવસ્થા કરવામાં આવી નહોતી. એક જ વાર નિરણની વ્યવસ્થા કરવામાં આવી હતી, ત્યારબાદ નિરણની કે પાણીની કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. પડખે જ તળાવ છે છતાં તેમાંથી પણ પાણીની વ્યવસ્થા કરવામાં આવી નથી. આથી ગાયો ભૂખી અને તરસી ભાંભરડા નાખી રહી છે. અને આ ગાયો જ્યારે આ ગાયોના વીડિયો ઉતારવા ગયા ત્યારે આ ગાયો જે વીડિયો ઉતારનાર વ્યક્તિ છે તેની પાસે પહોંચી ગઈ હતી અને તેને જાણે કે આજીજી કરી રહી હોય કે તેઓને જલ્દી આ ભૂખી તરસી અવસ્થામાંથી છોડાવો અને બહાર કાઢો તે માટે થઈ અને તેની પાસે પહોંચી ગઈ હતી અને દરવાજા પાસે જઈ અને ઈશારા કરી રહી હતી કે આ દરવાજો ખોલો, અમારે બહાર જવું છે, અમને અહીં ભૂખ લાગી છે, તરસ લાગી છે, અમારે પાણી પીવું છે, ખાવું છે, તેવું કહી રહ્યું તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું હતું અને તેઓ લાચાર દ્રષ્ટિએ વીડિયો ઉતારનાર વ્યક્તિઓ સામે જોઈ રહી હતી.